MG Hector બે હજાર ચોવીસ નું મોડલ અને ઓટો ગાડી છે. આ તમે જોઈ શકો છો, મિલાનોની સિક્વન્શિયલ કિટ આ ગાડીની અંદર આપણે પ્રોપર ફિટિંગ કરી છે. એ જ પ્રોપર કંપની ફિટિંગ કામ મારુતિ ઓટો ગેસની અંદર zero problem, full satisfaction Maruti auto gas માંથી મળી જાય છે. મારુતિ ઓટો ગેસની અંદર CNG કમ્પ્લીટ કરવામાં આવી છે. માર્કેટમાં જે ના કરી શકે એ કરી બતાવ્યું છે મારુતિ ઓટો ગેસે. જી હા મિત્રો, મારુતિ ઓટો ગેસના આજના દિવસમાં આપણી પાસે આવી છે MG Hector. જી હા, MG Hector ની અંદર મોટા ભાગના કસ્ટમરનો આ હંમેશા સવાલ છે કે ભાઈ, ઓટો ગાડીની અંદર MG Hector માં શું પેટ્રોલ જેવું પરફોર્મન્સ આવશે? તો ડેફિનેટલી આવશે. આ છે MG Hector ઓટો છે, બે હજાર ચોવીસ નું લેટેસ્ટ મોડલ છે અને આ મોડલની અંદર મારુતિ ઓટો ગેસમાં આજે CNG કિટ ફિટ કમ્પ્લીટ થઈ છે. પ્રોપર આખું ફિટિંગ તમને બતાવી દઉં છું કે અહીંયા તમે જોઈ શકો છો કે મિલાનોની સિક્વન્શિયલ કિટ આ ગાડીની અંદર આપણે પ્રોપર ફિટિંગ કરી છે. ઉપરના ડેશબોર્ડની અંદર કોઈને ખબર ના પડે કે ભાઈ, આ ગાડીની અંદર CNG ફિટિંગનું પ્રોપર કામ કરવામાં આવ્યું છે. એ લેવલનું આખું આપણે કામ કર્યું છે. અંદરના ભાગમાં તમે જોઈ શકો છો, CNG નું ઇસીએમ તમને મળી જાય છે. CNG નું ઇસીએમ અહીંયા તમે જોઈ શકો છો. ફિલિંગ માટેનું ફિલિંગ પોઈન્ટ અહીંયા તમને મળી જાય છે. મારુતિ ઓટો ગેસમાંથી પ્યોર પેટ્રોલની અંદર જે તમને પરફોર્મન્સ મળે છે, એ જ પરફોર્મન્સ અને એ જ ફિટિંગ જે કંપની ફેક્ટરી ફિટેડની અંદર ગાડીઓની અંદર કરીને ફિટિંગ આપવામાં આવે છે, એ જ પ્રોપર કંપની ફિટિંગ કામ મારુતિ ઓટો ગેસની અંદર. કસ્ટમરને zero satisfaction, zero problem, full satisfaction Maruti auto ગેસમાંથી મળી જાય છે. અહીંયા તમને બતાવી દઉં કે અહીંયા તમને મળી જાય છે, ગાડીની અંદર બાર કેજીની ટાંકી આપણે ફિટ કરી છે. પંદર બે હજાર પચીસ, દસમો મહિનો, આજના દિવસની અંદર આ ગાડીની અંદર આપણે CNG કિટ ફિટ કરી છે અને પ્રોપર ફૂલ ઇન્સ્ટોલેશન મારુતિ ઓટો ગેસની અંદર, zero wire cut system, socket to socket નું આખું કામ અને full performance, life time free service, zero regret સાથે Maruti Auto Gas આ આખું કામ કરીને આપે છે. MG Hector બે હજાર ચોવીસ નું મોડલ અને ઓટો ગાડી છે. આ તમે જોઈ શકો છો ભાઈ સાહેબ, MG Hector ની અંદર આ અંદરનું જે ફીચર છે, એકદમ ન્યૂ લેટેસ્ટ મોડલ છે અને આ ગાડીની અંદર આજના દિવસમાં મારુતિ ઓટો ગેસની અંદર CNG કમ્પ્લીટ કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો, પ્યોર પેટ્રોલની અંદર આ ગાડી ચાલી છે ચુમ્માલીસ હજાર બસો ને પંચાણું કિલોમીટર પ્યોર પેટ્રોલની અંદર. અને આ ગાડીની અંદર સ્વિચની વાત કરું તો સ્વિચ આપણે ફિટ કરી છે નીચેની બાજુ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે મારુતિ ઓટો ગેસમાં તમને કમ્પ્લીટલી સ્વિચ ફિટ કરેલી છે. પ્યોર પેટ્રોલની અંદર જે તમને પિકઅપ મળે છે, એ જ પિકઅપ આ કસ્ટમરને મળવાનું છે. આ ગાડીની અંદર વાત કરું તો આ ગાડી છે MG Hector અને MG Hector ની અંદર કમ્પ્લીટલી મારુતિ ઓટો ગેસની CNG, Maruti auto ગેસે CNG kit fit કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો, બૂટ સ્પેસ તમને ભરી ભરીને મળી જાય છે. ખાસી એવી બૂટ સ્પેસ તમને ખાસી એવી બૂટ સ્પેસ તમને વાપરવા માટે મળી જાય છે. અને અહીંયા આપણે ફિટ કરી છે ટાંકી, જે કોઈને પણ ખબર નથી પડવાની, પણ આ ગાડીની અંદર આપણે આ ફિટ કરી બારની ટાંકી મારુતિ ઓટો ગેસની અંદર ફૂલ્લી હાઈડ છે અને પ્રોપર કવર અહીંયા તમને મળી જવાનું છે મારુતિ ઓટો ગેસની અંદર.
જો તમે પણ પોતાની ગાડીની અંદર CNG કીટ ફિટ કરાવીને સ્પેસ અને એવરેજ ફુલ્લી, એટલે બે વસ્તુઓનો આનંદ લેવા માંગો છો, મારુતિ ઓટો ગેસનો કોન્ટેક્ટ કરો અને પોતાની ગાડીની અંદર CNG કીટ ફિટ કરો. CNG માટેના તમારા ડાઉટ્સને ઝીરો ઝીરો કરવા માટે સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર આજે જ કોન્ટેક્ટ કરો અને વિઝિટ કરો Maruti Auto Gas.